વડોદરાના સાંસદ હેમાંગ જોષી સ્કાઉટ હતા, ત્યાં હવે પ્રમુખ બનીને સંસ્થાને વધુ વેગ આપશે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોષી યુવાન છે, સાથે સાથે ખૂબ જ એજ્યુકેટેડ પણ છે. તેઓ બાળપણમાં જ વિવિધ સંસ્થાઓમાં તાલીમ સાથે સંસ્કારો અને દેશપ્રેમને પોતાની ગળથુથીમાં પરોવ્યા છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની શ્રેષ્ઠતાનો લાભ મોદી સરકાર પણ વખતો વખત લઈ રહી છે. તાજેતરમાં તેમની ઓપરેશન સિંદૂર બાદ વિદેશ પ્રતિનિધિ મંડળમાં સમાવેશ થયો હતો. તો હજી હમણાં જ તેઓ સરકારના પ્રતિનિધિ બની બ્રિક્સ દેશોના પ્રવાસે જઈ ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાને વિદેશમાં પણ અગ્રસ્થાને લઈ જવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે હવે સાંસદ હેમાંગ જોશી શાળા કાર્યકાળ દરમિયાન જે સ્કાઉટમાં રહી શારીરિક અને માનસિક મનોબળ સાથે દેશપ્રેમ અને રાષ્ટ્રપ્રેમની નિષ્ઠાના પાઠ શીખ્યા હતા, તે જ સંસ્થાના હવે પ્રમુખ બની સ્કાઉટ એન્ડ ગાઈડના વડોદરા સંઘના વિકાસને વધુ વેગ આપશે, તેમજ વધુને વધુ વિદ્યાર્થીઓ ભારત સ્કાઉટ અને ગાઈડ વડોદરા સંઘમાં જોડાય તેવા પ્રયાસો કરશે. ઉલ્લેખનીય છે કે 7 નવેમ્બર 1950ના દિવસે ભારત સ્કાઉટ અને ગાઈડની સંસ્થાની સ્થાપના થઈ હતી. ભારતમાં 75 વર્ષથી ચાલતી સ્કાઉટ અને ગાઈડ સંસ્થા એક સ્વૈચ્છિક અને બિન રાજકીય પ્રવૃત્તિ સાથે કાર્યરત છે. બાળકોમાં માનસિક, શારીરિક અને સામાજિક વિકાસ થાય તેવી પ્રવૃત્તિઓ સંસ્થા કરે છે. ત્યારે સાંસદ હેમાંગ જોશીના માર્ગદર્શન હેઠળ સંસ્થા ઉત્તમ બને અને વધુ સક્રિય રીતે કામગીરી કરશે તેમ મનાય છે. ડોક્ટર હેમાંગ જોશીના વિચારો અને તેમની દ્રઢ નિશ્ચિતતાથી અનેકવિધ નવા પ્રયાસો પણ શરૂ થશે.
સ્કાઉટ એન્ડ ગાઈડ એ બાળકોની અંદર સેવા અને સંગઠનનો ભાવ નાનપણથી જે સિંચતું હોય એ પ્રકારની સંસ્થા છે. હું પોતે મારા શાળાકીય સમયમાં પણ હું સ્કાઉટ એન્ડ ગાઈડમાં સ્કાઉટ તરીકે મેં ફરજ બજાવેલી છે અને ઘણું બધું મને સ્કાઉટમાં રહીને શીખવા પણ મળ્યું છે. પરંતુ ક્યારેય મેં એવું નહોતું વિચાર્યું કે હું કોઈ એક જિલ્લાના સ્કાઉટ એન્ડ ગાઈડના પ્રમુખ પદે મારી કોઈ રીતે નિમણૂક કરવામાં આવશે. પરંતુ આજે Vadodara District Scout and Guide એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે આજે મારી નિમણૂક કરવામાં આવી છે. હું સમગ્ર જે એનું જે વહીવટી મંડળ છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને વધારેમાં વધારે વડોદરામાં સ્કાઉટ એન્ડ ગાઈડનો વ્યાપ વધે, સ્કાઉટ એન્ડ ગાઈડના માધ્યમથી જે આદરણીય વડાપ્રધાનશ્રીનું વિકસિત ભારતનો જે સંકલ્પ છે એમાં બાળકો એમના શાળાકીય સમયથી જ જોડાય અને સારું કાર્ય કરે એ માટેના મારા પ્રયાસો રહેશે.
એટલે ભારત સ્કાઉટ એન્ડ ગાઈડને આ વર્ષે 75 વર્ષ પૂરા થઈ રહ્યા છે. ગયા ઓક્ટોબરમાં જ્યારે અમે 2 ઓક્ટોબરે રેલી કરી હતી ત્યારે અમે ચીફ ગેસ્ટ તરીકે આપના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીને બોલાવ્યા હતા. એટલે તેમાં તેમણે ઉલ્લેખ કર્યો હતો કે હું પણ મારા વિદ્યાર્થી કાળમાં એક સ્કાઉટ તરીકે ફરજ બજાવી છે. એટલે ત્યારથી અમે થોડું અંદર અમારું બ્રેઇન સ્ટોર્મિંગ થયું હતું અને અમે વિચાર્યું કે ભાઈ, અમારી પ્રમુખ પદે આપણે જે અહીંયાના સાંસદ છે શ્રી હેમાંગભાઈ જોશીને જ આપણે પ્રમુખ બનાવીએ ભારત જિલ્લા સ્કાઉટ એન્ડ ગાઈડ બરોડા જિલ્લાના. એટલે આજે અમે એમને મળ્યા અને એમને અમે ઓફિશિયલ સ્કાર્ફ પહેરાવ્યો, સર્ટિફિકેટ આપ્યું અને પુષ્પગુચ્છથી એમનું અભિવાદન કર્યું.